જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં વરસાદ બાદ ખેતરોમાં ખેડૂતોએ તૈયાર થયેલા પાકનું ધોવાણ થઈ ગયું છે. પાલનપુર આબુ હાઈવે પર લુણવા ગામના પાટિયા નજીક હાઈવેના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ પોતાના ખેતરમાં મોંઘા દાટ બિયારણો લાવીને મગફળી સહિતના પાકોનું વાવેતર કર્યું હતું. ખેડૂતોને એવી આશા હતી કે વરસાદ આવશે તો ખેડૂતોનો પાક સારો પાકશે, પરંતુ કુદરતે વરસાદ તો આપ્યો પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીએ ખેડૂતોના સપના પર પાણી ફેરવી દીધું છે. અત્યારે તો ખેડૂતોના નેશનલ હાઈવે ઓથોરિટી સામે રોષ ભભૂકી ઉઠ્યો છે અને વહેલી તકે વરસાદમાં હાઈવે ઉપરથી ખેતરોમાં આવતા પાણીનો યોગ્ય માર્ગ કરાવાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સાહેબ, પહેલાં તો મલાણાનું પાટિયું, મલાણા પાટિયાથી પાણી જે ભરાતું હતું, વરસાદી પાણી, તેનો નિકાલ કરવા માટે અમને કેનાલ લાઈન નાખી અને લડબીમાં નાખે છે, પછી પાણી સિટીમાં લાવે છે. હવે ત્યાંથી અહીં કાચી કેનાલ નાખી છે અમારી ફેક્ટરી આગળ. ત્યાંથી કાલે સવારે નવ વાગે કેનાલ તૂટી અને પાણી બધું ફેક્ટરીમાં વળી, ત્યાંથી બાજુ બાજુ ફેક્ટરીમાં વળી અને ત્યાંથી પાછળને ખેડૂત ખેડૂતના ખેતરમાં પાણી વળ્યું છે. ત્યારે તેમને લાખ રૂપિયાની મગફળી વાવી છે, કોઈ લીલો ઘાસચારો વાયો છે, ફૂલ હાર વાયા છે. હવે તેમને આ ગુજરાન આના ઉપર ચાલે છે, અમારી ફેક્ટરી ઉપર ગુજરાન ચાલી રહ્યું છે, તો હવે આની ભરપાઈ કોણ કરશે?
આ મગફળીનું વાવેતર કરેલ છે, બાજુમાં રજકા બાજરી ગાયો ભેંસો બદલે વાવેલ છે, આ ફૂલ વાવેલ છે અને જુવાર જુવાર ચાટ્યો કહે એ પણ વાવેલ છે. આ અમારા પાણી બે વખત ભરાઈ ગયા છે. આમાં અમારે નિષ્ફળ જગ્યા જતી રહી છે બધી. વાવેતરમાં અમારે પચાસ થી સાઠ હજાર રૂપિયો ખર્ચો કરી નાખ્યો હોય છતાંય અમારી આજ ભેંસો અને ગાયો ભૂસી ઊભી છે. અમારા બે વખત આ પાણી ભરાઈ ગયું છે. આ રોડના લીધે રોડનું ભૂંગળા અહીંયા મૂક્યા છે, એ ભૂંગળાનું પાણી આ પલોટમાં થઈ અને મારા ખેતરમાં આવે છે.
વરસાદ મગફળી વાઈ તો વાઈ બીજા દાડે પાછું પાણી ત્યાંથી રોડથી આવ્યું, બધું આખું ખેતર ભરાઈ ગયું. તો પાછું અમે ફેર પાણી વીમો એટલે ફેર વાવેતર કર્યું. અમે મગફળી વાઈ, ઘાસચારો ઢોરોને વાયો, પછી ઝાર વાઈ, તો ફેરે પણ અમારા ટાબા પાછા ભરાઈ ગયા. હવે અમારે આ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હવે ઉધર ખેતર લઈને અમે વાવા છે, અમારે ગાયો ભેંસું રાખે એના ઉપર અમારું ગુજર ચાલે છે. હવે આ બધું ભરાઈ ગયું, હવે અમારે કઈ રીતે આનું ગુજર ચલાવવું અને કેવી રીતે કરવું કો? હવે આનો મને કોઈ સરકાર ભરપાઈ આલે તો અમે વિનંતી કરે કે અમે ગરીબ માણસ છે.